હાલો ખેડૂત મિત્રો, હું છું રમેશ કીડિયા. મારી ચેનલ Kuldevi krupa irrigationમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક ફાર્મની અંદર આવી ગયા છીએ, જ્યાં આપણે
તમે જોઈ શકો છો
નાળિયેરી એમ મિક્સમાં ફ્રૂટ વાવેલા છે, જેની અંદર આપણે ડ્રીપ ફિટિંગ કરેલું છે. આ કૂવો છે, એની અંદર 1 HPનો ડેટકો મોટર ઉતારેલી છે, જે અહીંથી એનો પાઇપ આવેલો છે. આની અંદર આપણે નાનું ફિલ્ટર 32 mmનું ફિલ્ટર મૂકેલું છે. આ 32 mmનું ફિલ્ટર છે. અહીંયા યુનિયન મારી દીધું છે. અહીંયા બાયપાસ પાણી, જે પાણીનું પ્રેશર વધારે હોવાથી પાણી બધું અહીંથી બહાર નીકળી જાય છે. અહીંયા આપણે એનો એક્સ્ટ્રા વાલ મૂકેલો છે, જેથી મજૂર લોકને આની અંદર પાણી પીવું હોય, પીવાનું પાણી ભરવું હોય તો અહીંથી યુઝ કરી શકે. અને આની અંદર આપણે 32 mmનું ફિલ્ટર મૂકેલું છે, જેની અંદર કામ આપે છે કે આપણે ડ્રીપર કે કોઈ વસ્તુ ચોકઅપ ન થાય. અહીંથી સીધો જ આપણે પાઇપ 50 mmનો પાઇપ દોડાવેલો છે, જે સીધો જ આપણે 50 ઝાડ મિક્સ ફ્રૂટ વાવેલા છે. આંબા છે, લીંબુડી છે, જામફળી છે, આ નાળિયેરી છે. આની અંદર આપણે બધા ફ્રૂટ વાવેલા છે, જેની અંદર આપણે ડ્રીપનું ફિટિંગ મહિના દિવસ પહેલાં, જે કે 30 દિવસ પહેલાં કરેલું છે. બહુ મસ્ત રીતે ઝાડવા ચોંટી ગયા છે. આ આંબો છે, આની અંદર ડ્રીપ અત્યારે ચાલુ જ છે, જે આપણે અહીંથી નીકળ્યા હતા તો વિઝિટ માટે આવ્યા હતા. બહુ મસ્ત રીતે કામ આપે છે ડ્રીપ. જો આંબા પણ બહુ મસ્ત રીતે કોળી ગયા છે. આ આપણું ડ્રીપ લગાવ્યા પછીનો પ્લાન્ટ છે, બહુ મસ્ત રીતે ચોંટી ગયા છે આંબા, આપ જોઈ શકો છો. જો આ બધા નવા પાંદડા આવી ગયા છે. આની અંદર આપણે 50 ફ્રૂટ વાવેલા છે મિક્સમાં. જો આ ચીકુ છે, અહીંયા આંબો છે. આ કાંકરાવાળી જમીન છે એટલે બહુ પાણી દેખાશે નહીં, પણ કામ સારું છે. આ ચીકુ છે, ચીકુ પણ કોળી ગયા છે, આપ જોઈ શકો છો. આ નવા પાંદડા આવી ગયા છે, બધાની અંદર નવા પાંદ આવી ગયા છે. 20 mmનો કોક મારેલો છે. ચીકુ બહુ મસ્ત થઈ ગયા છે. જ્યારે પ્લાન્ટ વાવ્યા ત્યારે બહુ ખરાબ હાલત થઈ ગઈ હતી, 8થી 10 દિવસ પડ્યા રહ્યા હતા. આ એનો એન્ડ પોઈન્ટ છે. તો જો આપણે HDP પાઇપમાં જ કરેલું છે. સીધો જ આપણે 20 mmની લેટરલ દોડાવેલી છે અહીંથી. આ લીંબુ છે, જો મહિના દિવસની અંદર આ આખો કોટો.
એનો નવો જ આવેલો છે. આ ડ્રીપનું રિઝલ્ટ છે. આ બધાય આ પ્લાન્ટમાં બધાય પાંદ નવા આવી ગયા છે. બહુ મસ્ત રીતે ફાર્મ વરસદીમાં તમે કહો ને એટલે ફ્રૂટ ખાવા જેવું થઈ ગયા. 50 ઝાડ છે. આ આખી વાડી છે. બહુ મસ્ત ઝાડનું રિઝલ્ટ આવી ગયું છે. આવું જ તમારે ડ્રીપનું ફિટિંગ કરવું હોય તો આજે જ અમારો કોન્ટેક કરો. Kuldevi krupa irrigation, સરદાર. મારો મોબાઈલ નંબર છે 9687559898. અને આવા જ અવનવા વિડીયો જોવા માટે મારી ચેનલ કુળદેવી કૃપા ઇરિગેશનની વિઝિટ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો.